મિત્રો, પેપરની અંદર હમણાં તમને કોન્સ્ટેબલના પેપરની અંદર આવો એક મિત્રો પ્રશ્ન મૂકેલો હતો. જો કે આવા બીજા પણ પ્રશ્નો છે, બરોબર છે? પણ આપણી મોટામાં મોટી તકલીફ કઈ છે કે આલુ અને ભાલુમાં આપણને ફરક લાગતો નથી, બરોબર? ગુજરાતીને ગુજરાતી રહેવા દો, ગણિતને ગણિત રહેવા દો. તો ઘણા તો મિત્રો આને ધક્કો મારીને પરાણે ગણિતમાં લાવ્યા અને અબજા દેવા માંડ્યા ગણિતને કે આ કેવા પ્રકારનું પૂછેલું છે. તો મિત્રો, આ ગુજરાતીનું પૂછેલું છે, ખાસ આટલું એક તો નજરમાં પહેલા રાખો, બરોબર છે? તો અહીંયા ચાર અક્ષર છે, ગ છે, મ છે, પ છે અને ખ છે. તો સંપૂર્ણ ગુજરાતી વ્યાકરણ ભણો તો એની અંદર આવા પ્રકારો આવે મિત્રો. કંઠ, બરોબર, ગળામાંથી નીકળતા અક્ષરો કયા છે, તાળવામાંથી નીકળતા અક્ષરો કયા છે, મૂર્ધન્ય કયા કહેવાય, દંત્ય કયા કહેવાય, ઓષ્ઠીય કયા કહેવાય. તો એમાંથી પણ મિત્રો મૂકી શકે ને પૂછી શકે. ઘણી વખત તમને એમ કે ભાઈ માનો કે આ ત્રણનો સેટ છે ને એની સાથે એક માનો કે આ મૂકી દીધો તો કયું અલગ પડે છે, તો ઢ અલગ પડે છે એમ કહી શકાય, બરોબર? તો અત્યારે તમને શું લોજિક આપેલું હતું? તો અત્યારે મિત્રો નાનકડો એવો આની અંદર કોન્સેપ્ટ રહેલો છે. તમે જોઈ શકો છો કે અહીંયા વિશેષ પ્રકાર જે છે ને એની અંદર ખાસ મિત્રો ધ્યાન રાખજો કે આ પાંચ જ અક્ષરો એવા છે કે જેને શું કહેવાય, નાસિકા વ્યંજન કહેવાય, એટલે કે નાકની જરૂર પડે બોલવા માટે, અખતરો કરવો હોય તો કરી લીજો, બરોબર? તો એ પૈકીનો આ જે ચારમાંથી મ એક એવો છે કે એને નાસિકા વ્યંજન કહેવામાં આવે છે. આને શું કહેવામાં આવે છે? નાસિકા વ્યંજન. એનું કારણ જે છે એ મિત્રો તમે આને બોલશો ને તો તમને ખબર પડશે કે નાકને દબાવીને બોલવાની કોશિશ કરજો. આ એક નહીં બોલી શકાય, બાકી આ બોલી શકાય, આ બોલી શકાય અને આ બોલી શકાય. અને આ બાજુમાં તમને પાંચે પાંચ નાસિકા વ્યંજનો કયા છે એ પણ મેં લિસ્ટ તમને આપેલું છે. તો અત્યારે ડિટેલમાં ચર્ચા નથી કરતા, એટલે પ્રશ્ન કયા દ્રષ્ટિકોણથી મૂકવામાં આવેલો છે એ મિત્રો ખાસ મહત્વનું છે. વિષય દરેક હોઈ શકે છે, બરોબર?